नया संकल्प है, नया प्रकल्प है, देश के सामने यही विकल्प है। नया संकल्प, स्वच्छता की सोच, नया प्रकल्प है, देश के स्वच्छता की जोत यही विकल्प है।
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અને પૂજનીય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની કર્મભૂમિ ગાંધી આશ્રમ આજે સ્વચ્છ સાબરમતી રિવરફ્રન્ટ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એમાં અનેકા અનેક નગરજનો વિશાળ સંખ્યામાં જોડાયા છે.
नया संकल्प है, नया प्रकल्प है, देश के सामने यही विकल्प है।
ઘણા વર્ષો પછી આ સ્વચ્છતા અભિયાન સાબરમતી નદીનું કરવામાં આવ્યું છે. નગરજનોને એક જ અપીલ છે કે સાબરમતી નદી એ આપણને પાણી આપે છે, પીવા માટે આપે છે, સિટી ચોખ્ખું રાખે છે, તો આપણે પણ નદીને ચોખ્ખી રાખવાની ફરજ છે. કોઈ પણ જાતનો કચરો આ નદીની અંદર ન ફેંકીએ. તદુપરાંત આપણે અવેરનેસ લાવીએ કે સાબરમતી નદીને આપણે ચોખ્ખી રાખીએ અને આવનારી પેઢી માટે આ નદીને સુરક્ષિત કરીએ.
संपूर्ण स्वच्छता में भारत को दिव्य बनाना है, संपूर्ण स्वच्छता में भारत।
આ શહેરને સાફ રાખવા અને આવતી પેઢીને આજે આપણે એક સારો ગ્રીન અને ક્લીન અમદાવાદ જે રાખવા જે આપણો અભિગમ છે એને ચરિતાર્થ કરીએ.
ખૂબ સારું જનભાગીદારીથી આ જે સાબરમતી નદી છે એને સાફ કરવામાં આવશે. Amdavad Municipal Corporation, Sabarmati riverfront અને ખૂબ સારી રીતે લોકો એમાં જોડાય છે. અને આ જે મહાઅભિયાન છે એ લગભગ આગામી જે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યાં સુધી આ ચાલુ જ રહેશે. દરરોજ સવારે લોકો શ્રમદાન કરે એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
यही विकल्प है। कूड़ा कचरा को कंचन में परिवर्तित कराना है, कूड़े के पहाड़ों को जड़ से मिटाना है, दिव्य बना।
રિવરની અંદર પાણી અત્યારે નથી, ત્યારે કેવી રીતે આપણે નદીને ગંદી કરીએ છીએ, નદીમાં શું શું નાખીએ છીએ, આ બધું જ ખુલીને સામે આવી રહ્યું છે.
આ વસ્તુ જે કંઈ બિનજરૂરી છે, જે કચરામાં જવી જોઈએ, એ નદી જે મા સમાન છે એ નદીને આપણે ના આપીએ, આવી એક પ્રાર્થના એ સૌને છે અને એવી પ્રતિજ્ઞા સૌ સાથે મળીને કરીએ તો આ સાબરમતી નદી સ્વચ્છતા અભિયાન એ સફળ થયું ગણાશે.
दिव्य बनाना है, दिव्य बनाना है, दिव्य बनाना है। संपूर्ण स्वच्छता में भारत को दिव्य बनाना है। संपूर्ण स्वच्छता में भारत को दिव्य बनाना है। ज्योत जगी।